ઉમરાના વૃક્ષને વિશે દેવી પાર્વતી નિત્ય નિવાસ કરીને રહેલા છે, તેથી તે દેવી ભવાનીનું સ્ત્રીઓએ નિત્ય પૂજન કરવું. પોતાનું આંગણું પ્રાતઃકાળે તો અવશ્ય સ્વચ્છ કરી પૂજન કરવું, કારણ કે જેનું આંગણું મેલું રહે છે તેનું કુળ પણ મેલું રહે છે. ઘરના ઉમરાને પગથી ઠેબુ મારવું નહીં. જે સ્ત્રીના ઘરમાં સાવરણીથી સફાઈ કર્યા પહેલાં સૂર્યના કિરણો પડે છે તેના દેવતાઓ તેના ઘરથી વિમુખ થઈ જાય છે. જો અજ્ઞાનતાથી કોઈ સ્ત્રી રાત્રિના પાછલા પહોરે અન્ન સાફ કરે તો તે સ્ત્રી વંધ્યા થાય છે. સાયંકાળ પહેલાં ઘરને સાફસૂફ કરતી નથી તે દરિદ્રતાવાળી સ્ત્રી પતિનું સુખ પામતી નથી. સાવરણી, ચૂલો, ઘંટી અને પથ્થરને પગથી ઓળંગવા નહીં, તેમજ સાંબેલું અને ખાંડણીયાને પણ ઓળંગવા નહીં. તૂટેલું આસન, મૃગચર્મ અને કાળા કામળાનો ગૃહસ્થીએ ત્યાગ કરવો જોઈએ. સીતારામ, જય રામાપીર, જય ગુરુદેવ.